તો gandhinagar વિધાનસભામાં આજે પણ હોબાળો જોવા મળ્યો. ગૃહમાં કોંગ્રેસી કાર્યકરોએ હોબાળો મચાવતા જ તમામ ધારાસભ્યોને ગૃહના અધ્યક્ષે સસ્પેન્ડ કરી દીધા. તો વિપક્ષ કોંગ્રેસે પાટીદાર અનામત આંદોલન અને મુખ્યપ્રધાનના પુત્રી અનાર પટેલના ભાગીદારના કથિત ભ્રષ્ટાચારને લઈને હોબાળો મચાવ્યો હતો. તો વિપક્ષે પોસ્ટર પ્રદર્શન અને સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. તો વિધાનસભા ગૃહમાં મુખ્યપ્રધાનના રાજીનામાની માંગણી સાથે જ વેલમાં ધસી આવેલા કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરી દેવાયા છે.
ગુજરાત વિધાનસભા સત્રનો ગણતરીના દિવસો બાકી છે ત્યારે congress પક્ષ દ્વારા સીધું મુખ્યપ્રધાનને નિશાન બનાવવામાં આવ્યું છે. મુખ્યપ્રધાનને એમને ભ્રષ્ટાચારની જનની ગણાવે છે. અમારી સાથે કોંગ્રેસના નેતા shaktisingh gohil ઉપસ્થિત છે. આપનું GSTVમાં સ્વાગત છે. ખાસ કરીને આજે જ કેમ નિશાન બનાવવાનું કારણ?
આજનું કારણ એટલું છે કે વિધાનસભાના નિયમો 117થી સભ્યને અધિકાર મળતો હોય છે, એનો ડ્રો થાય, જેનું ડ્રોમાં નામ નીકળે એ માણસ પોતાનો સંકલ્પ રજૂ કરી શકે. મારા પક્ષના સભ્યનો સંકલ્પ આવેલો હતો અને એ સંકલ્પની ચર્ચા વિધાનસભામાં કરવા માટે અમે નિયમોની જોગવાઈથી અમારો અધિકાર હતો. એમાં ગીર ફોરેસ્ટમાં સિંહોનું જતન થાય, આપણું ગૌરવ છે, ગીર ફોરેસ્ટનું રક્ષણ થાય. ઇન્ડિયન ફોરેસ્ટ એક્ટ અને ગુજરાત સરકારના ઠરાવો કહે છે કે 5 કિલોમીટરમાં કોઈ કોમર્શિયલ એક્ટિવિટી ના થાય. આ સંકલ્પ હતો, સ્વીકારી લીધો અને પછી રાત્રે સરકારની નીંદ ઉડી કે આ ચર્ચા થશે તો એમાં વાઇલ્ડવુડ રિસોર્ટ, જેને કરોડો રૂપિયાની જમીન માત્ર 6 રૂપિયાના ભાવથી આપી છે, આની ચર્ચા પણ હાઉસમાં થઈ જાય તો. એટલે ભ્રષ્ટાચારને છાવરવા માટે અમારો મંજૂર થયેલો સંકલ્પ ના મંજૂર કર્યો, એટલા માટે અમારે આજે અવાજ ઉઠાવવો પડ્યો.
શક્તિસિંહ, કેવી રીતે આ સરકાર દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો? અનાર પટેલ અને એમના પરિવાર દ્વારા કેવી રીતે ભ્રષ્ટાચાર કરાયો છે?
જે ત્યાંની જમીન છે એ જમીન, પહેલી વાત તો એ છે કે ગીર ફોરેસ્ટથી 5 કિલોમીટર સુધી કોઈ કોમર્શિયલ એક્ટિવિટી ના થાય. આ જમીન માત્ર 1.5 કિલોમીટરમાં આવેલી છે, એમ છતાં આ જમીન અપાઈ. ત્યાંની કમિટી એમ કહે છે, વેલ્યુએશન કરનારી, કે અહીંયા 1260 રૂપિયા ભાવ છે. જંત્રીનો ભાવ કહે છે કે અહીંયા 180 રૂપિયા ભાવ છે. ત્યાં આગળ જ એક ગૌ સેવા માટે કામ કરનારું મુરલીધર ટ્રસ્ટ છે, એ જમીન માંગે છે તો એને કહે છે કે તમારે 968 રૂપિયા આપવાના. અને અનારને જોઈએ છે જમીન, મુખ્યમંત્રીને દીકરીને, તો માત્ર 6 રૂપિયામાં આપવાની. અને જમીન કોઈ નાની સૂની નહીં, 7.5 લાખ ચોરસ વાર જગ્યા. અને એ 7.5 લાખ ચોરસ વાર જગ્યા એટલે કેટલી મોટી જગ્યા, માત્ર 6 રૂપિયામાં અપાય છે. આ ભ્રષ્ટાચારને અમે ઉજાગર કરવા માંગતા, અમારો અધિકાર હતો. આજે સાર્જન્ટો દ્વારા ઉચકીને કોંગ્રેસના ધારાસભ્યોને બહાર ફેંકીને સસ્પેન્ડ કર્યા છે. પરંતુ હું માનું છું કે વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, પબ્લિક હૈ સબ જાનતી હૈ. આ છુપાયું છે. એમણે કાંઈ ખોટું જ ના કર્યું હોત તો એમનું શું જાતું હતું? હાઉસમાં ચર્ચા કરતે, અમે બોલત, એનો એ ખુલાસો કરતે. પણ ચોરની દાઢીમાં તિનકું, ભ્રષ્ટાચાર કર્યો છે એટલે ચર્ચા ના કરવા.
ખાસ કરીને વાત કરીએ એમબી શાહ કમિશનની વાત કરીએ, એમબી શાહ કમિશન દ્વારા જે રિપોર્ટ તૈયાર કર્યો હજુ સુધી મેજ પર નથી મુકાયો. સીએજીનો રિપોર્ટ પણ અંતિમ દિવસે મુકાતો હોય છે, એને લઈને આપ શું માની રહ્યા છો?
પહેલી વાત જો એમબી શાહ કમિશનની કહીએ તો કાયદો એમ કહે છે કે 6 મહિનામાં રિપોર્ટ ઉપર લીધેલા એક્શન ટેકન રિપોર્ટ પણ વિધાનસભામાં મૂકી દેવા જોઈએ. એટીઆર તો નહીં, મૂળ અહેવાલ પણ વિધાનસભાના મેજ પર નથી મૂક્યો. શાહ કમિશન પસંદ એમણે જ કર્યું હતું. એમની પસંદગીના જજે કરેલી તપાસ એનો રિપોર્ટ પણ ના આપી શકાય એટલે શું થયું? કેટલો ભ્રષ્ટાચાર કરતા હશે કે પોતે નક્કી કરે કે મેં ચોરી કરી છે કે નહીં, હું કહું એ જ નક્કી તપાસ કરે. હવે એની તપાસમાં એને બચાવી ન શકાતા હોય તો કેટલો મોટો ભ્રષ્ટાચાર. ભૂતકાળના સ્પીકરોએ કહ્યું હતું કે સીએજીનો રિપોર્ટ માંગણીઓ પરની ચર્ચા થાય એના પહેલા મૂકી દેવો જોઈએ. કમનસીબે આ સરકાર સીએજીના અહેવાલમાં જે ભ્રષ્ટાચારો આવે એની ચર્ચા ન થાય એટલે હાઉસના પલટ પર છેલ્લા દિવસે મૂકે છે. આ અન્યાય કરતા છે.
જે પ્રકારે તમારી રણનીતિ હતા ભ્રષ્ટાચાર લઈને ઘેરવાની સરકાર રહી છે, હવે આગામી સમયમાં તમે જનતાની વચ્ચે કેવી રીતે જશો?
અમે વિધાનસભા દરમિયાન વિધાનસભામાં આ મુદ્દાઓ ઉઠાવ્યા છે. ખેડૂતોના હોય, ફિક્સ પગારના કર્મચારીઓના હોય, યુવાનોને રોજગારીના હોય, માલધારીઓના ગૌચરના પ્રશ્નો હોય, કોઈ સાગર ખેડૂના પ્રશ્નો હોય કે ગ્રામ્ય રસ્તાના, પીવાના પાણીના, ખેડૂતોને દિવસે વીજળી આપવાની બાબત. અને હવે વિધાનસભા પૂરી થયા પછી લોકોની વચ્ચે congress પાર્ટી સંગઠનના માધ્યમથી જઈને પણ આ વાત અને ભાજપના ભ્રષ્ટાચારની વાતને લઈ જશે.
એક વાત છે કે congress અત્યાર સુધી ચૂપ હતી, પણ છેલ્લા દિવસે કેમ જાગી?
આજે 117નો પ્રશ્ન આવ્યો, આજ દિવસ સુધી ચૂપ નથી. વારંવાર અમે પ્રયત્ન કર્યો છે, આ બધા જ મુદ્દાઓ ઉઠાવ્યા છે અને બધા જ લોકો એ વાતના સાક્ષી છે. યોગ્ય સમયે યોગ્ય વાત થાય, અમારો સંકલ્પ આવ્યો ત્યારે આ વાત મુકાય, ગમે ત્યારે ગમે તે મુદ્દો ના ઉઠે.
આ હતા shaktisingh gohil. એમનું સ્પષ્ટપણે માનવું છે કે આગામી સમયે congress પક્ષ દ્વારા ભ્રષ્ટાચારના મુદ્દાને જનતાની અદાલતમાં લઈ જવામાં આવશે. કેમેરામેન મનીષ પુરોહિત સાથે હિતેન્દ્ર બારોટ, GSTV, gandhinagar.